ભીમ. અરે જોરથી બોલો, હજી જમવાનું રેડી છે, થોડું જોરથી બોલો. જય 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 ભીમ, જય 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 ભીમ. ખૂબ ખૂબ આભાર. જય ભીમ. કુણાલભાઈનું સ્વાગત નરોત્તમભાઈ કરશે. તાળીઓના ગડગડાટ દીધે. જય ભીમ. નિશ્ચલભાઈનું નીતિનભાઈ સ્વાગત કરશે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. બોલો જય ભીમ. હા, હવે આપણે રાહુલભાઈને સાંભળવા માટે અમે તો તત્પર છીએ જ તે, પણ અમને સાંભળો, સમાજની જે એમને વાત મૂકશે એ શાંતિથી સાંભળજો.
મંચસ્થ બેઠેલા સર્વ મહાનુભાવો, બહેનો, ભૂલકાઓ, વડીલો, આપ સૌને ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિની અઢળક મંગલ કામનાઓ. જ્યારે પણ કોઈ પ્રોગ્રામમાં મને આમંત્રણ આપવામાં આવે અને બહેનોની સંખ્યા હું આટલી બધી જોઉં ને એટલે હું ખૂબ રાજી છું. એનું ખાસ કારણ એ છે કે જે સમાજમાં બહેનો જાગૃત નથી હોતી એ સમાજનો ઉદ્ધાર કોઈ દિવસ થતો હોતો નથી. એટલે જો શિવાજી મહારાજને એમની માતા હાલરડું ગઈ ગઈને શૌર્ય રસ પાવી શકે અને આટલા પરાક્રમી થઈ શકે, તો આપણી માતા બહેનાઓ જ્યારે છોકરો જન્મે એને ગોળિયામાં પારણું હલાવીને ભીમ રસ પાવશે તો આપણે જે પણ કાર્ય કરવા અમે બધા જ નીકળ્યા છીએ તે ભવિષ્યમાં તેની સફળતા મળશે. આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે. આપણે સૌ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને માનીએ છીએ. 14મી એપ્રિલ આવે એટલે ઉજવીએ છીએ, મનોરંજનના કાર્યક્રમો કરીએ છીએ. એની સાથે સાથે આપણે જે કેડર બેઝ એટલે કે ખરેખર સમાજમાં શું થવું જોઈએ, અને સમાજમાં શું થશે અને એનો ફાયદો આપણને ભવિષ્યમાં મળશે. આપણી લડાઈ ભવિષ્યની લડાઈ છે. આપણી લડાઈ સમાનતા માટેની લડાઈ છે. આપણી લડાઈ જાતિવાદના વિરુદ્ધમાં લડાઈ છે કે જે 5000 વર્ષથી આ સમાજનું શોષણ થઈ રહ્યું છે, તે સમાજના શોષણમાંથી આ સમાજને કેવી રીતે બહાર લાવી શકીએ તેના માટે આપણે બધા જ અથક પ્રયત્નો કરીને મહેનત કરી રહ્યા છીએ. આપણે બધાનો કોઈ સ્વાર્થ ખરો નહીં ને? જ્યાં સુધી દલિત સમાજને કોઈ કઈ નુકસાન ના પહોંચાડે તો આપણે તો એમની સામે આવવાનો કોઈ પ્રશ્ન જ પેદા નથી થતો. આપણે તો કોઈ દિવસ કોઈનો વિરોધ કરવો જ નથી. વિરોધ કરવા માટે અમે જન્મ્યા જ નથી. પણ 5000 વર્ષથી દલિત સમાજને, વંચિત સમાજને, શોષિત સમાજને તમે જે દબાયેલો, કચેડાયેલો અને હજુ પણ અમારા હક અને અધિકાર માટે તમે જે અમને ઝંઝોડી રહ્યા છો, તમે અમારી સહનશીલતાની જે પ્રતીક્ષા કરી રહ્યા છો, અમારો બફાટ બહાર નીકળે એના માટેના કાર્યક્રમો કરી રહ્યા છો, એના માટે અમારે વધારે મહેનત કરવી પડે છે. કેટલો સંઘર્ષ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે કેટલો સંઘર્ષ કર્યો. એ મહામાનવને ભણવા ના મળ્યું તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્કૂલમાં જાય ને બેટા, નાના છોકરાઓ જે સ્કૂલમાં જાય ને જો અંદર ના બેસાડે તો કેવું લાગે? બધા જ વિદ્યાર્થીઓ સ્કૂલની બેન્ચ ઉપર બેસીને ભણે અને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સ્કૂલના દરવાજાની બહાર પેલી બાજુ ખૂણામાં બેસીને ભણે. અને એમને એ જમાનામાં કેવું ફિલિંગ થયું હશે, એમના મન ઉપર કેવું અસર કરાવો, જો આ શિક્ષક ભણાઈ શકે છે તો મને અછૂત રાખીને કેમ બહાર બેસાડવામાં આવે છે? અને જો ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને બહાર બેસાડવામાં ના આવ્યા હોત તો આપણા સમાજમાં આજે હજારો આઈપીએસ, હજારો પીએસઆઈ, હજારો પીઆઈ, હજારો કોન્ટ્રાક્ટર, હજારો આઈઆરએસ, હજારો ડોક્ટર, હજારો વકીલ પેદા થયા હોત નહીં. આજ બધું બાબા સાહેબના કારણે છે. જો બાબા સાહેબ ના હોત તો એમનો શું સંઘર્ષ હતો તે આપણે સમજી ના શક્યા હોત. અને જો બાબા સાહેબનો સંઘર્ષ આપણે સમજી ના શક્યા હોત તો આ સમાજમાં ક્રાંતિનો ઉદ્ભવ નહીં થયો. બાબા સાહેબને કેવી કેવી રીતે પરેશાન થાય, પીવાના પાણી માટે બી આપણે સત્યાગ્રહ કરવો પડે.
આ સમાજને તમે જે સવારે ઉઠીને મોં ધોવો છો ને ગળામાંથી માટલાનું પાણી આમ કરીને ગ્લાસ ભરીને કાઢીને જે પીઓ છો ને, એ વખતે પણ તમારે બાબા સાહેબનો ઉપકાર માનવો જોઈએ. જો મહાન સત્યાગ્રહ ના કર્યો હોત 20 માર્ચે, તો તમારા માટે પીવાના પાણી માટેના દ્વાર પણ બંધ હતા. મહાન સત્યાગ્રહ કરીને બાબા સાહેબે આપણા માટે પીવાના પાણીના દ્વાર પણ ખુલ્લા કરી નાખ્યા અને એ પીવાના પાણીના દ્વાર ખુલ્લા થયા અને એના કારણે આપણે આટલા મોટા એસી બંગલાઓમાં, મોટી મોટી ચાલીઓમાં જે પાકા મકાનો છે, જે સંઘર્ષ કરીને આપણે બધા આ ઊભું કર્યું છે, એ બધું જ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની દેન છે. નાની નાની વાત ઉપર સંઘર્ષ હોય છે. હમણાં 2-3 દિવસ પહેલાની ઘટના કહી દઉં, પીએસઆઈ સાહેબ, પટેલભાઈ, તમને પણ. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમા મેઘાણીનગર ચાર રસ્તા ઉપર કોર્પોરેટરોના બજેટમાંથી ફાળવવામાં આવી. સ્ટેન્ડિંગ કમિટીમાં એનો ઠરાવ થયો જાન્યુઆરીમાં, ઠરાવ નંબર 105. કોર્પોરેટરો દ્વારા એ પ્રતિમા સ્થાપિત થાય એના માટે સ્ટેજ ને બધું બનાવવામાં આવ્યું, પિલ્લર ને બધું બનાવવામાં આવ્યું. 14 એપ્રિલે એ પ્રતિમાનું અનાવરણ કરવાનું હતું અને બીજા સમાજના અસામાજિક તત્વો, અસંતુષ્ટ તત્વોએ અરજીઓ કરવી પડી. અરજીઓ કરવી પડીને બહાનું કાઢ્યું કે આ ચાર રસ્તામાં વધારે ભીડ થાય ને એટલે આ સર્કલ હટાવવું પડશે. મને તો નવાઈ લાગે છે, સફીન હસન હજુ આવ્યા નથી, પણ સફીન હસને શું વિચારીને સહી કરીને એની પરમિશન આપી હશે? અને જો આ એક આઈપીએસ અધિકારી જો કોઈ કક્ષાએ બેઠા હોય ને જવાબદારી પૂર્વક એની સહી કરીને એ જગ્યાની પરમિશન આપે, તો પછી કોઈ વાંધો શું હોવો જોઈએ? આ તો સંવિધાનનું પણ અપમાન છે, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું પણ અપમાન છે, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં જે ઠરાવ કર્યો એનું પણ અપમાન છે. પણ સલામ કરું છું એ આ દલિત સમાજના આગેવાનો અને બધા ભીમ સૈનિકોને કે 2 દિવસ પહેલા કોર્પોરેશને ના પાડી, આપણે બધાએ જ ભેગા થઈને પ્રતિમા લાવી દીધી અને ત્યાં સ્થાપિત કરી નાખ્યું. હવે તમારે બધા જે ઉખાડવું હોય ઉખાડી લો, અમે બધા બેઠા છીએ. અને ખાલી વાત કરવા નહીં, હું અત્યારે સાઉન્ડ સારું છે હિંમતભાઈનું, એટલે હિંમતભાઈ જો કે મારા મિત્ર છે વર્ષો જૂના, એનું સાઉન્ડ સારું છે અને જોશથી ભાષણ કરું છું એવું નહીં. રાત્રે 3 વાગે જ્યારે દલિત પેન્થરના કોઈ પણ હોદ્દેદારની કાર્યકરોની જરૂર પડે અને રાત્રે 3 વાગે અમને ફોન કરો ને જો અમે 3:30 હાજર ના થઈએ અમદાવાદમાં, તો તમારે વિચારવાનું, કોઈ બી તકલીફ પડે અડધી રાતે કોઈ પણ જગ્યાએ ડરવાની જરૂર નથી. પ્રશ્ન એટલો જ કે વાંક આપણો હોવો જોઈએ નહીં. કોઈ પણ માતાઓ બહેનોને રસ્તામાં પણ તકલીફ પડે, કોલેજોમાં પણ આપણી દીકરીઓ જાય ત્યાં પણ તકલીફ પડે, સ્કૂલમાં પણ તકલીફ પડે, કોઈ પણ અસામાજિક તત્વ છેડછાની પણ કરે તો તમે તાર અમારા નંબર ઉપર ફોન કરજો, ગાભા કાઢી નાખીશું, સાલાઓના છોઈટા ઉખાડી દઈશું. અમારી બેન દીકરીઓની સામે જોયા ને તો રોડ ઉપર નીકળવા લાયક ના રાખીશું. પછી પોલીસ પ્રશાસન એમનું કામ કરે, સાહેબ તમારે કરવાનું હો, તમને છુટ્ટી, તમારે અમારો બચાવ નહીં કરવાનો. પણ અમારી બેન દીકરીઓની કોઈ છેડતી કરી, અમારા સમાજના નાનામાં નાના માણસ કે એમની ઉપર અત્યાચાર કર્યો, તો અમારા શરીરમાં જીવ છે ત્યાં સુધી તમને છોડીશું નહીં, મોં બતાવવા લાયક નહીં રાખી. પણ એકવાર ફરી આપણે આ કાર્યક્રમ પછી ભેગા થઈશું, એક કેડર કેમ્પ લઈશું આપણે બધા, કે સમાજ માટે આપણે શું કરવું પડે અને શું કરીશું તો આ સમાજની જાગૃતતા આવે. ખાસ તો થોડાક સૂચનો છે કે સમાજ એક તો વ્યસન મુક્ત થાય, દારૂ, સિગરેટ અને આ જે રવાડે ચરસ ગાંજામાં જે આપણા છોકરાઓ પડ્યા હોય, જો કે આ બધામાં ઓછા જ પડ્યા છે, બીજી બધી વસ્તુઓ જે મોંઘી ભાવે નદીની આ પારે વેચીને પીવે છે એમાંથી તો આપણા છોકરા ક્યાંય બહાર છે, એટલે એ પણ આપણે આનંદની વાત છે. પણ જો કદાચ કોઈ પડ્યું હોય તો એમને બેસાડીને સમજાવો, એ વ્યસન મુક્તિમાંથી બહાર નીકળે, ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના વિચારો તરફ વળે, ડોક્ટર બાબા સાહેબે આપણને આપેલું સંવિધાન છે તેના રક્ષણ માટે બહાર નીકળે, ડોક્ટર બાબા સાહેબે આપેલો આપણને તથાગત બુદ્ધનો જે ધમ્મ છે એ ધમ્મના પ્રચાર માટે બહાર નીકળે. અને જો આવું થશે તો આજના પ્રોગ્રામમાં મારું બોલ્યું સાર્થક અને તમારું સાંભળ્યું સાર્થક. જય ભીમ, જય ભારત, જય.
જોડે પણ રહેલા હોઈએ અને સાંભળતા પણ હોઈએ છીએ સોશિયલ મીડિયામાં, પણ રાહુલભાઈનો એક સમાજ પ્રત્યેનો જે ભાવ છે એ તમે અહીંયા ખુદ જોઈ લીધો, અમે તો કાયમ જોયેલો જ છે. એમનો ફરીથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે આપણા